તો હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? તમારા બધાનું એક નવા વિડીયોમાં સ્વાગત છે અને આજે આપણે આવી ગયા છે પોરબંદરના મેળામાં. હા તો મિત્રો, આ જોઈ લ્યો તમે, તેમ જોઈ શકો છો કે આપણે porbandar પહોંચી ગયા અને આ જુઓ તમે, પોરબંદરનો મેળો છે. બહુ બહુ એટલે બહુ મોટી જગ્યા છે પોરબંદરના મેળાની. અને હાલો હવે હું તમને આગળ પણ દેખાડું. અને અટાણે ટ્રાફિક પણ એટલી છે, કેમ કે વરસાદ પણ પડ્યો હતો થોડોક, એટલે વરસાદના હિસાબે હવે વરસાદ રહ્યો એટલે હવે થોડીક ટ્રાફિક પણ વધારે થઈ જાય, બહુ ટ્રાફિક છે. અને આ જુઓ નાનકડા નાનકડા છોકરાની રાઈડું છે અહીંયા. અને હાલો હવે આપણે આગળ જઈએ છીએ. ચાલો હવે આપણે નીકળશું આગળ. અહીંયા જુઓ તમે, છોકરાઓની રાઈડો નાનકડાઓની આ બાજુ પણ છે. અને અહીંયા જુઓ છોકરા મોજ માણી રહ્યા છે. ભાઈ ભાઈ, પોરબંદરના મેળાની મજા જ કંઈક અલગ છે હો ભાઈ. એકવાર તમે આવો ને એટલે તમને મોજ જ આવી જાય. અને મિત્રો જુઓ તમે આ બાજુ જુઓ ને તો ખાણીપીણીના બધા સ્ટોલ છે આ બાજુ. અને આ બાજુ આખો ખાલી પ્લોટ છે. અને અહીંયા જુઓ તમે, અહીંયા આપણે પ્રોગ્રામ ચાલુ છે, રમત ગમત ચાલુ છે, દાંડિયા રસ ચાલુ છે. હા મોજ, આ આ છે porbandar ઓ ભાઈ ભાઈ. જોઈ લ્યો તમે, ખાલી રમત જોઈ લ્યો તમે. ભાઈ આમાં કોમેન્ટ કરજો, આમાં કેટલા જણા બે બેહતા? આપણે તો બે જ છે, આપણે તો આમાં કોઈ બેઠા જ નથી. એ તમે કોમેન્ટ કરજો આમાં કોણ કોણ બે. અને તમે આ બાજુ જુઓ, તમે નજારો જોઈ લ્યો, મસ્ત જગ્યા, લોકેશન એક નંબર હો ભાઈ. અને પાછળ આપણે દરિયાકાંઠો હોય, અહીંયા પણ જાઉં, થોડી ચક્કર મારશું. આ જોઈ લ્યો, આ જોઈ લ્યો તમે, જોરદાર હો. અને આપણે થોડીક ચક્કર મારી લઈ, પછી આપણે જઈએ થોડીક વાર પછી દરિયાકાંઠે, અહીંયાનું પણ થોડાક વ્યૂ બતાવી તમને.
તો મિત્રો, આપણે પહેલાં jalpari જોતા આવી, તે પછી આપણે દરિયાકાંઠે જાય. તો મિત્રો, આ હે ટિકિટ બારી jalpariની, અહીંથી ટિકિટ લઈને પછી જાય. તો મિત્રો, આપણે અંદર આવી ગયા છે, જોઈ લઈએ તમે નજારો. આ હે માછલી અને હજી આપણે અંદર જવાનું છે આગળ. જોઈ લઈએ મિત્રો, આ ટનલ છે આખી માછલી ભરેલી કાચની. અને આ જેવો અહીંયા માછલી જોઈ લઈએ તમે, મસ્ત વ્યૂ છે હો ભાઈ. તો મિત્રો, અહીંયા અલગ અલગ પ્રકારની માછલી છે. જો તમે એના નામની ખબર હોય તો કોમેન્ટ કરજો, વિડીયોને લાઈક પણ કરી દેજો. જો આ કઈ મસ્ત સુંદર માછલી છે. ઓહો મિત્રો, જોઈ લો તમે, આ આખી ટનલ જુઓ તમે, કેમ બાકી મસ્ત બનાવીને, જાણે એમ થાય અંદર પાણીની અંદરથી ન બનાવેલું હોય. જોરદાર ચારી કોરા એટલે ચારી કોરા માછલી જ છે, જોઈ લો તમે. તો મિત્રો, આપણે અંદર આવી ગયા છે અને અંદર પણ અલગ અલગ પ્રકારની માછલી જ છે. જો તમે આનું નામ કોઈને આવડતું હોય તો કહેજો કોમેન્ટમાં. બાકી આ બધું માછલી ઘર જેવું છે. આપણે આમાં જુનાગઢ કેવું છે તો આ બધું એમ માછલી ઘર છે. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે jalpari પાસે. જો ટ્રાફિક બહુ છે, આગળ જો જવાય તો જાઓ, હું આગળ જોઈ લો તમે મિત્ર.
આ હે રશિયન કલાકાર ભાઈ, જોઈ લ્યો તમે. jalpari તો નથી પણ રશિયન કલાકાર છે આ બધા, પણ એની કલા જુઓ તમે. આ જોઈ લ્યો તમે, આ jalpariને જોવા માણા પણ ઉમટી પડ્યા છે અહીંયા. ટ્રાફિક જોઈ લ્યો તમે, ફૂલ ટ્રાફિક છે ભાઈ. એક નંબર કલા હે ભાઈ. તો આના માટે એક લાઈક તો કરી જ દેજો હો ભાઈ.
મિત્રો, આપણે jalpari જોઈને પાછા આવતા રહીએ પાછા બારોબાર. અને તમે પણ કમેન્ટ કરજો કે તમને કેવું લાગ્યું jalpari જોવાનું. અને હવે આપણે જવાના છે દરિયા કિનારે. આ જોઈ લ્યો તમે ઉડકું, આમાં તો આપણે બહુ ફાટે હો ભાઈ. કોમેન્ટ કરજો તમે, પહેલાં કીધું પાછું કહો કે આમાં કોણ કોણ બીએ. હાલો તો હવે આપણે આમ નીકળશું દરિયા કાંઠા બાજુ.
અને મિત્રો, આ બાજુ જુઓ તમે, ટ્રાફિક કેટલી છે, જોઈ લ્યો તમે. ટ્રાફિક હાલવાની પણ જગ્યા નથી હો. આ બાજુ બહુ વધારે ટ્રાફિક છે. તો હાલો હવે આપણે દરિયા કાંઠે જઈએ. આ જોવો તમે, દરિયા કાંઠાનો નજારો જોવો તમે મિત્રો, આની આ જ મજા છે. મેળામાંથી જો તમે થાકી જાઓ તો તમારે દરિયા કિનારે આવતું રહેવાનું. મસ્ત મજાની હવા આવે, જોરદાર, એક નંબર. આ પોરબંદરની મોજ તો આ જ છે ને ભાઈ. જોઈ લ્યો તમે, વ્યૂ જોઈ લ્યો તમે ખાલી.
મિત્રો, જેટલું મેળામાં ટ્રાફિક છે ને એટલું ત્યાં ટ્રાફિક છે, કેમ કે માણસ થાકી જાય ને એટલે આ બાજુ દરિયા કિનારે આવતું રહીએ. અને જોઈ લઈએ અહીંનો નજારો જોઈ લ્યો તમે. એકવાર જરૂર જરૂરથી જરૂર આવજો ભાઈ મેળામાં, બહુ મજા આવશે. તો હલો હવે આપણે મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.